આ કંપનીના એવા કૌભાંડો છે કે જે સાંભળીને તમે ચોંકી જશો. અને તાજેતરની અંદર અમદાવાદ ઝોનલ ઓફિસ છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે EDની જે અમદાવાદની ઓફિસ છે, એણે આ અમદાવાદની જે કંપની છે એના ત્યાં દરોડા પાડ્યા અને 33 કરોડ રૂપિયા જેટલી રકમ અને 2 મર્સિડીઝ જપ્ત કરી છે. આ કંપનીએ, નમસ્કાર, અમદાવાદની એક કંપની એવી છે કે જે કંપનીનો શેર BSE અને NSEમાં લિસ્ટેડ છે અને શેરનો ભાવ 1106 રૂપિયા ભાવ ચાલી રહ્યો છે. પરંતુ આ કંપનીના એવા કૌભાંડો છે કે જે સાંભળીને તમે ચોંકી જશો. અને તાજેતરની અંદર અમદાવાદ ઝોનલ ઓફિસ છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે EDની જે અમદાવાદની ઓફિસ છે, એણે આ અમદાવાદની જે કંપની છે એના ત્યાં દરોડા પાડ્યા અને 33 કરોડ રૂપિયા જેટલી રકમ અને 2 મર્સિડીઝ જપ્ત કરી છે. આ કંપનીએ, તમે માનશો નહીં, લગભગ 1000 કરોડ કરતાં વધારે બેન્કોની સાથે કૌભાંડ કર્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હમણાં તાજેતરની અંદર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે ED અને એ અમદાવાદ ઝોનલની શાખાએ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ કંપની કે જે અમદાવાદમાં આવેલી છે એના અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ સર્ચ ઓપરેશનની અંદર EDના અધિકારીઓએ 2 મર્સિડીઝ કાર અને 37 બેંક ખાતાની ટોટલ રકમ 33.67 કરોડ રૂપિયા જપ્ત કરી દીધી છે. બધા ખાતાઓને ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે અને મર્સિડીઝ પણ જપ્ત કરી દેવામાં આવી છે. ગુરુવારે EDએ એક નિવેદન આપ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરની અંદર 10 અને 11 જાન્યુઆરીએ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની જોગવાઈઓ હેઠળ આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયાના જે ઠેકાણાઓ છે, એના જે સ્થાન છે એની ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા અને એ દરોડાની અંદર 33.67 કરોડ રૂપિયાની જે રકમ છે એ જપ્ત કરી દેવામાં આવી છે. હવે આ અમદાવાદની જે કંપની છે ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ અને તેના ડિરેક્ટર મુકેશ ભંડારી અને શૈલેષ ભંડારી અને અન્ય વિરુદ્ધ CBI અને Bank Securities and Fraud Branch Mumbai દ્વારા એક FIR નોંધવામાં આવી હતી અને એના આધારે EDએ આ અમદાવાદ અને ગાંધીનગરની અંદર 10 અને 11 જાન્યુઆરીએ દરોડા પાડ્યા હતા. હવે આ જે CBI અને Bank Securities and Fraud Branch જે ફરિયાદ નોંધાવી છે એમાં મેઇન ફરિયાદ છે બેંક ઓફ ઇન્ડિયાની, કે બેંક ઓફ ઇન્ડિયા પાસેથી આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયાના મુકેશ ભંડારી અને શૈલેષ ભંડારીએ 631.97 કરોડ રૂપિયા ચૂકવ્યા નથી અને એ રકમ ડૂબાડી દીધી છે એવી ફરિયાદ કરવામાં આવી. એને લીધે આ દરોડા પાડવામાં આવ્યા. નવાઈની વાત એ છે કે આ મુકેશ ભંડારી અને શૈલેષ ભંડારી બંનેની ઈડી દ્વારા પણ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ અને એની સાથે જોડાયેલી અન્ય ગ્રુપ કંપનીઓ પર બેંક ફ્રોડની તપાસ ચાલી રહી છે. એટલે આ જે બેંક ઓફ ઇન્ડિયાની ફરિયાદ હતી એના તો દરોડા પાડ્યા, પણ ઓલરેડી ઈડી બે બીજા જે બેંક ફ્રોડ છે એની પણ તપાસ કરી રહી છે. તો એક કિસ્સાની અંદર ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડે સેન્ટ્રલ બેંક પાસેથી 388.23 કરોડ રૂપિયાની લોન લીધી હતી, જે ચૂકવી નહોતી અને એની સામે એ સમયે 179 કરોડ રૂપિયાની સંપત્તિ એટેચ કરવામાં આવી હતી. હવે આ કંપની જે છે ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા લિમિટેડ, એના જે ડિરેક્ટર છે મુકેશ ભંડારી અને શૈલેષ ભંડારી, એના કિસ્સાઓ ઘણા સમયથી અખબારોના પાને આવી રહ્યા છે. 2022ની અંદર એવું થયેલું કે સીબીઆઈ આ જે 600 કરોડ રૂપિયાના બેંક કૌભાંડની તપાસ કરી રહી હતી અને એના અનુસંધાનની અંદર આ શૈલેષ ભંડારીનું વસ્ત્રાપુરમાં આવેલા ઘરે જ્યારે સીબીઆઈએ દરોડા પાડ્યા ત્યારે એના ઘરેથી 1.90 લાખ રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. એવું તે વખતે સીબીઆઈએ કીધેલું હતું કે આખા ઘરની અંદર જાણે એણે બાર ઊભો કરી નાખેલો અને એ વખતે એના ઘરમાંથી 76,000 રૂપિયાની એવી નોટો કે જે ચલણમાંથી રદ થઈ ગઈ હતી, 500 અને 1000ની એવી ચલણી નોટો પણ એના ઘરેથી મળી આવી હતી. પણ તે વખતે સીબીઆઈને આ શૈલેષ ભંડારી નહોતો મળ્યો, એની ધરપકડ નહોતી કરવામાં આવી, પણ એનો છોકરો હતો સુરજ ભંડારી, એની તે વખતે સીબીઆઈએ ધરપકડ કરેલી અને થોડા સમય પછી શૈલેષ ભંડારીએ આ પોલીસની સમક્ષ સરેન્ડર કરી દીધેલું. નવાઈની વાત એ છે કે પોલીસ પાછળ પડેલી છે, સીબીઆઈ પાછળ પડેલી છે, ઈડી પાછળ પડેલી છે. એટલા બધા કૌભાંડો આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયાએ કરેલા છે, પણ તેમ છતાં બી હજુ એનો જે શેર છે એ શેર બજારની અંદર ટ્રેડ તો થાય જ છે. બીએસઈ અને એનએસઈ બંનેની અંદર અત્યારે લગભગ એનો 1106 રૂપિયા જેટલો ભાવ ચાલી રહ્યો છે. હવે આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા કંપની છે એ કોઈ નાની સૂની કંપની નથી, એટલા બધા સેક્ટરની સાથે આ કંપની જોડાયેલી છે. એન્જિનિયરિંગ સાથે છે, સ્ટીલ મેકિંગ સાથે છે, ફાઉન્ડ્રી બિઝનેસમાં છે, ઇલેક્ટ્રિક વાહનોની ડિઝાઇનમાં છે, એનર્જીમાં છે અને ભારતની સૌથી મોટી ઇન્ડક્શન ફર્નેસ ઉત્પાદક કંપની તરીકે પણ આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયાને ઓળખવામાં આવે છે. અને તમને ધ્યાન હશે કે 2005ની અંદર જ્યારે યો બાઇક રેન્જ લાવવામાં આવી ત્યારે આ ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા કંપની બહુ જ ફેમસ બનેલી, કારણ કે યો બાઇક હતું એ બહુ જાણીતું બનેલું હતું. પરંતુ આ મોટી કંપનીઓના માલિકો પણ એમના કેવા ધંધા છે કે બેંકોની સાથે કૌભાંડો કરે છે અને આવી રીતના ઉપર આવે છે અને પોતાના ઘરમાં પણ આવા દારૂના બાર રાખે છે કે જ્યાં ગુજરાતની અંદર દારૂ પ્રતિબંધિત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.